તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આજે ભાઈ બીજું નોરતું છે અને આ બીજા નોરતાની અંદર જ ભાઈ ગીતાબેન રબારી, તમે જુઓ સાહેબ કે લાખો લોકો ઉમટી પડ્યા ભાઈ. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, તમને આગળ આખો વીડિયો બતાવું છું ભાઈ. વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર છે અત્યારે નવરાત્રી ચાલી રહી છે એટલે ગુજરાતના તમામે મોટા મોટા કલાકારો હોય બધાને મિત્રો પહેલાંથી બુકિંગ થઈ ગયું હતું. જ્યારે ગીતાબેન રબારીનું પણ બુકિંગ થઈ ગયું હતું ને બેન અત્યારે જુઓ કે બીજા નોરતાની અંદર જ ભાઈ ખરેખર ધમાલ મચાવી નાખી. બે હજાર પચીસનો આ પહેલો વીડિયો ભાઈ કે જેમાં ખરેખર ગીતાબેન રબારી નવરાત્રિની અંદર ધૂમ લાવી નાખી ભાઈ. ચાલો મિત્રો, તમને આગળ વીડિયો બતાવું. લાખો લોકો આમ જુઓ તમે છાપરા ઉપર ચડી ગયા ભાઈ, સામેવાળા છાપરા ઉપર, કેમ કે લોકો ખુશ થઈ ગયા ભાઈ કે વાહ સાહેબ, શું ખરેખર ગીત ગાવ્યું બેને. તો ચાલો મિત્રો, તમને આગળ આખો વીડિયો બતાવું. હું તારીફ કરતો નથી પણ હકીકતમાં વિડીયોમાં જે છે ને એ માટે જ હું ભાઈ તારીફ કરું છું. તો ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો તમારું દિલ આ ચેનલ ઉપર જરૂર મૂકીને જજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો નવરાત્રિ ચાલી રહી છે એટલે તમને ખબર છે કે નવરાત્રિના વીડિયો ખૂબ જ વધારે ભાઈ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. અત્યારે દર્શક મિત્રો ગીતાબેન રબારીનો એક જોરદાર વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં બેને પણ ખરેખર આમ મિત્રો ધૂમ મચાવી નાખી આખા સોશિયલ મીડિયાની અંદર, કેમ કે બેનનું નામ ટોપ ઉપર ચાલે છે ને એટલા માટે જ ભાઈ એક વીડિયો તો આખા સોશિયલ મીડિયાને હલાવી નાખ્યું ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ બેનનો વીડિયો જોઈ લો કે બીજા જ નોરતાની અંદર કેટલી પબ્લિક આવી, આ જોઈ લો તમે.